નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું અમારી આ યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. ઓગણત્રીસ સાત બે હજાર પચીસના ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. અને જો તમે દરરોજ ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માંગો છો તો આ અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલ ઓલ નોટિફિકેશનને પણ ઓન કરી નાખજો, જેથી તમને દરરોજ સાચા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા મળે સૌથી પહેલાં. ઘઉં લોકવાન પાંચસો વીસથી ઊંચા ઊંચા પાંચસો એંસી, ઘઉં ટુકડા પાંચસો ત્રીસથી ઊંચા ઊંચા પાંચસો બાણું, કપાસ તેરસો એકાણુંથી ઊંચા ઊંચા સોળસો એકસઠ, મગફળી ઝીણી સાતસો એકથી ઊંચા ઊંચા એક હજાર એકોતેર, મગફળી જાડી સાતસો અગિયારથી ઊંચા ઊંચા બારસો સોળ, સિંગદાણા જાડા બારસો એકવીસથી ઊંચા ઊંચા પંદરસો એકાવન, સિંગ ફાડિયા આઠસો એકવીસથી ઊંચા ઊંચા તેરસો એકતાલીસ, એરંડા નવસો છવ્વીસથી ઊંચા ઊંચા તેરસો એક, જીરું બે હજાર આઠસો એકાવનથી ઊંચા ઊંચા ત્રણ હજાર સાતસો એકવીસ, કલંજી ઓગણીસો એકથી ઊંચા ઊંચા ચાર હજાર એકસો ને એક, ધાણા નવસો એકથી ઊંચા ઊંચા પંદરસો છવ્વીસ, ધાણી એક હજાર એકથી ઊંચા ઊંચા પંદરસો એકોતેર, લસણ સૂકું પાંચસો એકથી ઊંચા ઊંચા નવસો એકાણું, ડુંગળી લાલ છ્યાસીથી ઊંચા ઊંચા બસો ને છોતેર, ડુંગળી સફેદ છાસઠથી ઊંચા ઊંચા એકસો ને એકાવન, બાજરો ત્રણસો એકથી ઊંચા ઊંચા ચારસો એકાવન, જુવાર પાંચસો એકથી ઊંચા ઊંચા આઠસો એકાણું, મકઈ ત્રણસો એકથી ઊંચા ઊંચા પાંચસો એક, મગ અગિયારસો પચાસથી ઊંચા ઊંચા સોળસો એકોતેર, ચણા એક હજાર એકોતેરથી ઊંચા ઊંચા બારસો છ, વાલ પાંચસો એકથી ઊંચા ઊંચા એક હજાર અગિયાર, અડદ અગિયારસો એકાવનથી ઊંચા ઊંચા ચૌદસો ને એકોતેર, ચોળા સાતસો એકાવનથી ઊંચા ઊંચા પંદરસો એકવીસ, તુવેર અગિયારસો એકાવનથી ઊંચા ઊંચા તેરસો ને એકવીસ.